લાઈક કરો, શેર કરો, બાય કરો.
નમસ્કાર દર્શક મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું નવા એક વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે રવિવાર છે ને અમે મારા ત્રણ જીજાજી જોડે એક ચેલેન્જિંગ ગેમ ખેલી રહ્યા છીએ, જેમાં અમે આ શું પેલું ટેનિસ રેકેટથી બંને જીજાજીને એક એક હાથમાં આપ્યું છે અને એક એક બોલ આપ્યો છે અને એમાં ત્રણ રાઉન્ડ રમવાના છે કે પહેલા રાઉન્ડમાં કોનો વિજય થાય છે, બીજા રાઉન્ડમાં કોનો વિજય થાય છે, ત્રીજા રાઉન્ડમાં કોનો વિજય થાય છે. અને વિડીયોના અંતે જે સૌથી વધારે જીતશે એને એક સરપ્રાઈઝ ઇનામ આપવામાં આવશે. બરાબર? 1, 2, 3, start.
नहीं साला।
ચલો ભાઈ, ચલો ભાઈ, એ પહેલો રાઉન્ડ અહીંયા ખતમ કરવામાં આવે છે, જેના વિનર છે સહદેવ કુમાર. બરાબર? મિત્રો, પહેલો રાઉન્ડ ખતમ થઈ ગયો છે અને પહેલા રાઉન્ડમાં રાઠોડ સહદેવ કુમારનો વિજય થયો છે. હવે ગૌતમ કુમાર, તમારી ઇજ્જતનો સવાલ છે. તમારે જો જીતવું હોય તો બંને રાઉન્ડ જીતવા પડશે, બરાબર? અને સહદેવ કુમારને ખાલી એક જ રાઉન્ડ જીતવાનો રહેશે. જો જીતવું હોય મેચમાં તો તમારે બંને રાઉન્ડ જીતવાના છે. હવે બીજો રાઉન્ડ મિત્રો શરૂ થાય છે.
બ્લેક.
ફાઇનલી મિત્રો, પ્રથમ રાઉન્ડ પતી ગયો છે, જે રાઠોડ સહદેવ કુમાર જીતી ગયા છે અને હવે બીજો રાઉન્ડની શરૂઆત થાય છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, બીજો રાઉન્ડ કોણ જીતે છે. 1, 2, 3, start. અરે રે, ચલો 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 ભાઈ, ગૌતમ કુમાર જીતી ગયા ભાઈ. બીજો રાઉન્ડમાં ગૌતમ કુમારની જીત થાય છે, બરાબર? ફાઇનલી મિત્રો, બે રાઉન્ડ પતી ગયા છે અને બંને રાઉન્ડમાં બંને જણા એક એક રાઉન્ડ જીતી ગયા છે અને ફાઇનલ રાઉન્ડ શરૂ થાય છે. મિત્રો, બરાબર કટોકટી જમવાની છે. હવે જોઈએ કે ત્રીજા રાઉન્ડમાં કોણ જીતે છે. બેટુ, કોણ જીતશે? બેટુ, બેટુ, કોણ જીતશે? ચાલ, જીતશે. ચલો મિત્રો, ત્રીજા રાઉન્ડની અહીંયા શરૂઆત થઈ ગઈ છે. 1, 2, 3, start.
મિત્રો, દર્શક મિત્રો પણ તમે જોઈ શકો છો, લાઈનમાં ઊભા થઈ ગયા છે. અરે રે, ચલો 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 ચલો. ભાઈ, રાઠોડ સહદેવકુમાર જીતી ગયા છે. ગૌતમ રાઉન્ડ પર એક રાઉન્ડ જીતી ગયા હતા, બરાબર. એ તો બાજુમાં જતી રહી દડી. ત્રીજા રાઉન્ડને અંતે સહદેવકુમાર જીતી ગયા છે ને ગૌતમ કુમાર બે ને ત્રણમાંથી એક રાઉન્ડ જીત્યા હતા. અને વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમે હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો. તમે પણ આવી ગેમ ખેલતા રહો. શું કહે છે બેટું? 1, 2, 3, start. ભાઈ, બરાબર મેચ કટોકટી જોમી ગઈ છે. 1 મિનિટ કરતાં પણ વધારે સમય થઈ ગયો છે. જીગર કુમાર बहुत कॉन्फिडेंस से खेल रहे हैं. ઓહો, વાહ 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 વાહ! बहुत बहुत धन्यवाद, बहुत बहुत धन्यवाद, आभार आभार. आपने जीत के दिखा दिया. કઈ કેવું છે તમારા?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરતા રહેજો ફૂલ.
સ્ટાર્ટ.
ભાઈ, હું જુદી જાઉં છું, જાય તો પડે.
કટોકટી ચાલે છે.
અરે એ બીટુ, પેલું લાવજો અંદરથી પાર્લર.
આ મેચ મોટી મારી લાગે
હા, એ લે લે લે.
ગયા.
ઉકર્યા છીએ અમે.
છે. એના આવું
હેલો ગાઈસ, અમે હિંમતપુર આવ્યા હતા. બોલો.
તમારા માનશે, આ તમારું છે ને?